જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા પ્રિય મિત્રો, આ પાવન અને દિવ્ય યાત્રામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હે પરમવત્સલ, સમગ્ર સૃષ્ટિના સંચાલન કરનાર શ્રી કૃષ્ણ, આજે જે ભક્ત આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાંથી અંધકાર દૂર થઈ જાય, ચિત્તમાં શાંતિ વરસે અને તમારી અપરંપાર કૃપાનો સતત અનુભવ થાય. મિત્રો, ભાગવત ગીતાનું જ્ઞાન માત્ર વાંચવા પૂરતું નથી, તેના પ્રત્યેક શબ્દમાં ભગવાનનો સ્પર્શ છે, પ્રત્યેક શ્લોકમાં તેમની કૃપા છે. જે ઘરના દ્વારે ગીતા પાઠની પવિત્ર ધ્વનિ ગૂંજે છે, ત્યાં સ્વયં શ્રી કૃષ્ણ ભાવ, ભક્તિ અને કલ્યાણ સાથે નિવાસ કરે છે. આથી એક નમ્ર પ્રાર્થના છે, આ ગીતા સારને માત્ર શબ્દરૂપે નહીં, પરંતુ કાન્હાનો પ્રસાદ માનીને અંત સુધી સાંભળજો. જો તમારા હૃદયમાં પણ શ્રી કૃષ્ણ માટે અખૂટ પ્રેમ છે, તો આ વિડિયોને ભક્તિભાવથી લાઇક કરજો અને કોમેન્ટમાં પ્રેમથી લખજો જય શ્રી કૃષ્ણ, જેથી કાન્હાની કૃપા આપણા સમગ્ર જીવનમાં વરસતી રહે. તો ચાલો મિત્રો, આવતા શ્વાસને પણ પવિત્ર કરી દેતી શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા હવે શરૂ કરીએ. જીવન એક રહસ્ય છે જેને સમજવામાં આખું યુગ પણ ઓછું પડે. માણસ રાત દિવસ દોડે છે, કંઈક મેળવવાની ઈચ્છામાં અને કંઈક ખોવાના ડરમાં, પણ રોકાઈને ક્યારેય વિચારતો નથી કે આખરે આ બધું કઈ દિશામાં જઈ રહ્યું છે. દરેક દિવસે નવી ઈચ્છાઓ જન્મે છે, જૂની અધૂરી રહી જાય છે અને આ જ ચક્રમાં માણસ પોતે પોતાને ભૂલી જાય છે. તે ભૂલી જાય છે કે આ સંસારમાં ક્યાં માટે આવ્યો છે, તેનો ઉદ્દેશ્ય શું છે. લોકો કહે છે કે સમય બધું બદલી નાખે છે, પણ સત્ય એ છે કે સમય નહીં, કર્મ બધું બદલે છે. જે જેવું કરે છે તેવું જ પામે છે. બ્રહ્માંડમાં કોઈ અન્યાય થતો નથી, માત્ર પરિણામો હોય છે. એક બીજ વાવશો તો વૃક્ષ ઉગશે, પથ્થર ફેંકશો તો લહેરો ઉઠશે અને એ જ લહેરો પાછી આવીને તમને જ પલાળી દેશે. આ જ છે જીવનનું સૌથી સાચું સંતુલન, કર્મનો નિયમ. મિત્ર, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે માનવ, તું તારા કર્મોથી જ તારી નિયતિ લખે છે. ઈશ્વર માત્ર દિશા આપે છે, યાત્રા તારે પોતે નક્કી કરવાની હોય છે. આ જ કારણ છે કે જે માણસ પોતાના કર્મોને સમજી લે છે તે જીવનના દરેક ઉતાર ચઢાવમાં શાંત રહે છે. તેને ખબર હોય છે કે દુઃખ કોઈ સજા નથી, પણ સુધારવાની તક છે. સુખ કોઈ ઇનામ નથી, પણ પહેલાં કરેલા કર્મોનું ફળ છે. જે આ સમજી લે છે તે ફરિયાદ કરવાનું છોડી દે છે અને આત્મચિંતન શરૂ કરે છે.
આપણે વિચારીએ છીએ કે ધન, પ્રસિદ્ધિ, પદ, સંબંધો આ જ જીવનનો સાર છે. પણ જ્યારે કોઈ ક્ષણ આપણને અંદરથી હચમચાવી દે છે, ત્યારે સમજાય છે કે આ બધું ક્ષણભંગુર છે. સાચી સંપત્તિ આપણી આત્માની શુદ્ધતા છે. કેટલીય વાર આપણે જોયું છે કે કોઈ વ્યક્તિ અમીર છે પણ શાંતિ નથી, કોઈ ગરીબ છે પણ હસતું રહે છે. કેમ? કારણ કે શાંતિ બહારની સંપત્તિથી નથી આવતી, તે અંદરના સંતુલનથી આવે છે. અને આ સંતુલન માત્ર સારા કર્મોથી બને છે. જ્યારે માણસ પોતાના અંદરની દયાને, કરુણાને, સત્યને જાગૃત કરે છે, ત્યારે તેનું જીવન પ્રકાશમય બની જાય છે. ભલે બહારની પરિસ્થિતિઓ કઠિન હોય, પણ અંદર એક સ્થિરતા રહે છે, એક આંતરિક સુખ રહે છે. જીવન આપણી દરેક દિવસે પરીક્ષા લે છે, ક્યારેક સંબંધોમાં, ક્યારેક જવાબદારીઓમાં, ક્યારેક ઈચ્છાઓમાં. અને દરેક વખતે આપણે કાં તો આપણી આત્માને જીતીએ છીએ અથવા હારીએ છીએ. જો તમે કોઈની મદદ કરો છો, કોઈને માફ કરો છો, કોઈના માટે સાચા ભાવથી સારું વિચારો છો, તો તમે જીતો છો. પરંતુ જો તમે કોઈને નીચું બતાવો છો, કોઈનો હક છીનવો છો અથવા કોઈને દુઃખ આપો છો, તો તમે પોતાની જાતથી હારો છો. આ હાર બહાર કોઈ જોતું નથી, પણ આત્મા જાણે છે કે તે ભારે થઈ ગઈ છે. આ જ ભાર ધીરે ધીરે ચિંતા, ડર અને બેચેનીમાં બદલાઈ જાય છે. તેથી સમજો, પાપની સજા માત્ર નરકમાં નથી મળતી, તે મનના અંદર પણ શરૂ થઈ જાય છે. કૃષ્ણ કહે છે કે વીતેલો સમય ક્યારેય પાછો નથી આવતો, તેથી તેને પાછળ વળીને જોવાની બદલે આવતીકાલ પર ધ્યાન આપો, કારણ કે પાછળ જોવામાં જ આગળની તક ખોવાઈ જાય છે. માણસનો ચહેરો ભલે આકર્ષક ના હોય, પણ તેના શબ્દો ચોક્કસ મનમોહક હોવા જોઈએ, કારણ કે લોકો ચહેરા ભૂલી જાય છે, પણ શબ્દોની ચોટ અથવા મીઠાશ યાદ રહે છે. મુશ્કેલીઓ જ્યારે જીવનમાં આવે છે ત્યારે માણસ એકલું અનુભવે છે, પણ આ જ કઠિન ક્ષણોમાં તે પોતાની જાતને સૌથી મજબૂત બનાવતા શીખે છે. કોઈ રિસાઈ જાય તો તેને રહેવા દો, કારણ કે આત્મસન્માનની આગળ કોઈના પગમાં પડીને જીવવું યોગ્ય નથી. ખોટા વચનોથી માણસ નથી મરતું, પણ ભરોસો ચોક્કસ તૂટી જાય છે. આપણે હંમેશા વિચારીએ છીએ કે કોઈને ખરાબ ના વાગે, પણ શું ક્યારેય કોઈએ વિચાર્યું કે તેમની વાતોથી આપણને પણ ઠેસ પહોંચી શકે છે? ઘણીવાર લોકો મજાકના બહાને પોતાના દિલની સચ્ચાઈ કહી જાય છે. સંબંધો ત્યારે જ ચાલે છે જ્યારે બંને બાજુથી નિભાવવામાં આવે. એકતરફી પ્રયત્નો હંમેશા અધૂરા રહી જાય છે. સમયની સાથે દરેક વસ્તુનું મૂલ્ય સમજાય છે અને મજબૂરીમાં બનાવેલા સંબંધો ટકી શકતા નથી. જ્યારે કોઈને એવો અનુભવ થાય કે હવે તે કોઈની જિંદગીમાં એક ભાર બની ગયો છે, તો શાંતિથી તે સંબંધથી દૂર થઈ જવું જ સમજદારી છે, કારણ કે પ્રેમ જુદાઈ સહી શકે પણ અપમાન નહીં.
ગીતામાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે જે વ્યક્તિ પોતાના દુઃખોને ધીરજથી સહન કરે છે તે જ આત્માની શાંતિ પ્રાપ્ત કરે છે. આજકાલ કેટલાક લોકો સંબંધો નિભાવવા માટે સત્યમાં પણ જૂઠાણાનો સહારો લે છે. જીવનની ઉંમર વર્ષોથી નહીં પણ અનુભવોથી માપવામાં આવે છે. કોઈ વ્યક્તિ યુવાન હોવા છતાં પોતે ઘરડો અનુભવ કરે છે, કારણ કે તેણે ઘણું સહન કર્યું હોય છે. આજની દુનિયામાં દરેક વ્યક્તિ હરીફાઈમાં અટવાયેલી છે અને જ્યારે તમે તમારું દુઃખ કહો છો ત્યારે સામેવાળી વ્યક્તિ પોતાના જ દર્દનું વર્ણન કરવા લાગે છે. સંબંધોની અગત્યતા સમય કરતાં પણ વધુ છે અને સન્માન માત્ર તેને આપવું જોઈએ જે તમારી કિંમત સમજે. હવે જમાનો બદલાઈ ગયો છે. પહેલાં લોકો સંબંધો બચાવવા માટે પોતાની ખુશીઓ ત્યાગતા હતા. આજે લોકો પોતાની ખુશી માટે સંબંધો કુરબાન કરી દે છે. ક્યારેક નેકદિલ માણસ ખોટા લોકો વચ્ચે આવીને પોતે બદલાઈ જાય છે. નિર્દોષ હોવું હવે અપરાધ જેવું લાગવા માંડ્યું છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે સંતોષમાં આનંદ મેળવે છે તે જ સાચો ધનવાન છે, કારણ કે ઈચ્છાઓની કોઈ સીમા નથી હોતી. હિંમત બતાવો તો ડરાવનારા પણ પાછા ખસી જાય છે. સંબંધોની અસલી ઓળખ દૂરીમાં હોય છે. પાસે રહીને તો દરેક વ્યક્તિ સારું લાગે છે. જીવનનો એક સમય એવો પણ આવે છે જ્યારે ફરિયાદો પૂર્ણ થઈ જાય છે, કારણ કે માણસ સમજી જાય છે કે બધું બદલવાની ક્ષમતા માત્ર તેની અંદર જ છે. જેણે બધાનો સાથ આપ્યો તે અંતમાં એકલો રહી જાય છે, પણ તે જ સાચો વિજેતા હોય છે. જ્યારે પણ જીવનમાં પોતાની જાતને દુઃખ કે મુશ્કેલીમાં જુઓ ત્યારે સમજી લો કે પરમાત્મા તમને કોઈ મોટી જીત માટે તૈયાર કરી રહ્યા છે. જીવનની ત્રણ અમૂલ્ય વાતો યાદ રાખો. પહેલી, તેની પાસે ચોક્કસ માફી માંગો જેને તમે સાચા મનથી ચાહતા હોવ. બીજી, તેને ક્યારેય ના છોડો જે તમારા માટે બધું છોડી શકે છે. અને ત્રીજી, તમારી દરેક વાત બધાને કહી દો, પણ તમારી સૌથી મોટી પીડા કોઈને ના કહેતા, કારણ કે દુનિયા બદલતા વાર નથી લાગતી. રોકાય છે તો બસ થોડી પળો, પણ આખી જિંદગી તેમાં જ પસાર થઈ જાય છે. ગીતામાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે જીવનમાં દરેક ઘટના કોઈ કારણસર ઘટે છે. ભૂલો એટલે થાય છે જેથી આપણે સાચાની કિંમત સમજી શકીએ. કોઈ વ્યક્તિના ચરિત્રને જાણવું હોય તો તેની પાસે કોઈ સલાહની અપેક્ષા રાખો. તેની રાય જ તેના સ્વભાવનો અરીસો બની જશે. માણસની અધૂરી ઈચ્છાઓ તેની સૌથી મોટી પરેશાની છે. તે નસીબ કરતાં વધારે અને સમય પહેલાં ઈચ્છે છે. અમીરી કે ગરીબીથી નહીં, પણ દિલમાં વસેલા ભાવોથી માણસની મહાનતા મપાય છે. જ્યારે મનમાં આપવાનો ભાવ હોય તો એક સ્માઇલ પણ કોઈના જીવનમાં અજવાળું ફેલાવી શકે છે. ક્રોધ એક એવી જાળ છે જેમાં ફસાઈને માણસ પોતાની જાતથી જ હારી જાય છે. ક્રોધનો પરિવાર મોટો છે. તેની બહેન જીદ છે, પત્ની હિંસા, ભાઈ અહંકાર, મા ઉપેક્ષા, પિતા નિંદા અને ચુગલી તેની દીકરીઓ છે જે મોઢા અને કાન પાસે રહે છે. નખચોટી વહુ ઈર્ષા છે અને પૌત્રી ઘૃણા છે જે નાકની નીચે મંડરાતી રહે છે.
આ આખા પરિવારથી જેટલા દૂર રહો તેટલું સારું. ક્યારેક દિલ ઈચ્છે છે કે કોઈ હોય જે કાંઈ પણ કહ્યા વગર પાસે આવીને બસ મૌન શાંતિથી ખભા પર હાથ રાખી દે. ના કોઈ સવાલ, ના કોઈ જવાબ, માત્ર સાથે હોવાનો અનુભવ. આવો સુખનો અનુભવ મા બાપ સિવાય કોણ આપી શકે? બાળકો ભલે દૂર ચાલ્યા જાય, પણ માતા પિતાનો સાથ હંમેશા અડગ રહે છે. બાળપણમાં જ્યારે પણ મંદિરની ભીડમાં ભગવાનના દર્શન મુશ્કેલ થતા, પિતાજી ખભા પર બેસાડીને દર્શન કરાવતા હતા. ત્યારે સમજ નહોતી કે એ જ ખભો અસલી ભગવાનનું પ્રતીક છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાચી શ્રેષ્ઠતા ધનમાં નથી, પરંતુ આચરણ, વિચાર અને વ્યવહારમાં છે. જે પણ થશે, ભલે થોડું મોડું થાય, પણ સારું જ થશે. હંમેશા સ્મિત કરતા રહો, ક્યારેક પોતાના માટે, ક્યારેક પોતાના સ્વજનો માટે. દુઃખનો અંધકાર વધુ સમય નથી ટકતો. બસ તમે હિંમત ટકાવી રાખો અને નાની ખુશીઓમાં આનંદ શોધો. ઈશ્વર પર ભરોસો રાખો, કારણ કે એ જ શક્તિ તમને મંઝિલ સુધી લઈ જશે. આ દુનિયા સ્વાર્થની છે, અહીં કોઈ કોઈનું નથી અને અવારનવાર એ જ લોકો આપણને છેતરે છે જેના પર આપણે સૌથી વધુ વિશ્વાસ કર્યો હોય છે. આજના સમયમાં સત્ય એ જ છે કે કોઈ પણ હંમેશા પોતાનું હોતું નથી. લોકો માત્ર ત્યાં સુધી સાથે રહે છે જ્યાં સુધી તેમનો કોઈ સ્વાર્થ જોડાયેલો હોય છે. જેવો સમય પલટાય છે કે અસલી ચહેરા દેખાવા લાગે છે, ત્યારે સમજાય છે કે કોણ વાસ્તવમાં પોતાનું હતું અને કોણ માત્ર દેખાડો કરતું હતું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિ પોતાની ભૂલોથી એટલો દુઃખી નથી થતો જેટલો વારંવાર તેને યાદ કરીને પોતાને દુઃખી કરે છે. જે મનુષ્ય કર્મનો અર્થ સમજી લે છે તેને ધર્મનો પાઠ અલગથી ભણવો નથી પડતો. પાપ શરીરથી નહીં, પણ વિચારોથી જ જન્મે છે. ગંગા બહારના મેલને ધોઈ શકે છે, પણ મનની મલિનતાને નહીં. જીવનમાં ભૂલ કરવી જરૂરી છે, કારણ કે તે જ આપણને શીખવે છે, પરંતુ વારંવાર એક જ ભૂલ પુનરાવર્તન કરવી એ મૂર્ખતા છે. માફ કરતા શીખો, કારણ કે આપણે પોતે પણ ઈશ્વર પાસે દયા અને ક્ષમાની અપેક્ષા રાખીએ છીએ. ગીતામાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે જે ઘટ્યું તે સારું હતું, જે ઘટી રહ્યું છે તે પણ સારું છે અને જે થવાનું છે તે પણ આપણા કલ્યાણ માટે જ છે. ભગવાન પર ભરોસો રાખો અને તમારા કર્મો પર ધ્યાન આપો. પરિણામો પોતાની મેળે જ શ્રેષ્ઠ આવશે. જ્યારે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણથી પૂછ્યું કે મૌન અને સ્મિતમાં શું તફાવત છે, ત્યારે તેમણે કહ્યું કે સ્મિત ઘણી મુશ્કેલીઓને ઉકેલી દે છે અને મૌન ઘણી સમસ્યાઓને આવતા રોકી દે છે. યાદ રાખજો, સમય ક્યારેય સ્થિર નથી રહેતો. કઠિન પળો પણ એક દિવસ વીતી જાય છે. તમારા માતા પિતાની શિખામણોનો આદર કરો, કારણ કે તે તેમના જીવનના અનુભવોમાંથી જન્મેલી હોય છે અને એક દિવસ તમને માર્ગ બતાવશે.
ઈશ્વર આપણને સજા નથી આપતા, પણ આપણા કર્મો જ આપણને તેના ફળ તરીકે દંડ આપે છે. એટલા માટે દરેક કાર્ય વિચારીને કરો. નાની સરખી બુરાઈ પણ વિનાશનું કારણ બની જાય છે, જેમ નાવમાં નાનું છિદ્ર પણ ડૂબાડવા માટે પૂરતું હોય છે. જો વિશ્વાસ અને સતત પ્રયત્ન હોય તો માણસ પોતાનું નસીબ પોતે લખી શકે છે. ભક્તિમાં ડૂબેલું હૃદય મેળવવા કે ખોવાની ચિંતાથી પર હોય છે, કારણ કે ભક્તિ પોતે જ પૂર્ણતા છે. પ્રાર્થના ઈશ્વરને નથી બદલતી, પણ તે એ માણસને બદલી નાખે છે જે સાચા મનથી પ્રાર્થના કરે છે. જે મનમાં એકાગ્રતા નથી હોતી તે જીવનના તોફાનોમાં વહી જાય છે. એટલે જ્યારે જુઓ તો પૂરી જાગૃતિથી જુઓ, જ્યારે સાંભળો તો મનથી સાંભળો, જ્યારે વિચારો તો શુદ્ધ ભાવથી વિચારો. આ જ સાચો કર્મયોગ છે. તમારી અસલી ફરજ છે કે તમે તમારા મનપસંદ કાર્યને શોધો અને જ્યારે તેને મેળવી લો ત્યારે પૂરા સમર્પણ સાથે તેમાં લાગી જાઓ. આ જ જીવનમાં સાચી સફળતાનો માર્ગ છે. મોટા ભાગના લોકો એટલે અસફળ થઈ જાય છે કારણ કે કઠિન સમયમાં તેમનું સાહસ ડગમગી જાય છે અને તેઓ ડરની આગળ હાર માની જાય છે. જીવનનો નિયમ સરળ છે. જેવા વિચારો આપણે આપણી અંદર વાવીએ છીએ તેવી જ ઊર્જા આપણને સંસારમાંથી પ્રાપ્ત થાય છે. તેથી હકારાત્મક વિચાર જ સફળતાનો દ્વાર ખોલે છે. કોઈ બીજાની ખુશી કે નજરોમાં સારા બનવાના પ્રયત્નમાં પોતાનું અસ્તિત્વ ન ગુમાવો. યાદ રાખો, આપણે એકલા આ ધરતી પર આવ્યા છીએ અને એકલા જ જઈશું. આપણા કર્મો જ આપણા ભવિષ્યનું નિર્માણ કરે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વીતી ગયું તેને ભૂલી જાઓ, જે કરી રહ્યા છો તેના પર વિશ્વાસ રાખો અને જે આવવાનું છે તેની ચિંતા ન કરો. તમારું કામ માત્ર કર્મ કરવાનું છે, પરિણામનો નિર્ણય ઈશ્વર પર છોડી દો. સંસારમાં વ્યક્તિ એકલો પાપ કરે છે, પરંતુ ઘણા લોકો એ પાપથી મળતા સુખનો આનંદ લે છે, છતાં દોષ તેના જ ભાગે આવે છે જે ખોટું કાર્ય કરે છે. સત્ય હંમેશા સુખદ નથી હોતું અને અસત્ય હંમેશા વિનાશકારી પણ નથી હોતું. જીવનનું મૂલ્ય આ વાતથી નક્કી થાય છે કે આપણે શું કહ્યું એ નહીં, પણ શા માટે કહ્યું. સુખ અને દુઃખનો સંબંધ ધન કે ગરીબી સાથે નથી, પણ આપણા ભાગ્ય સાથે હોય છે. જો ભાગ્યમાં હાસ્ય છે તો ઝૂંપડી પણ સ્વર્ગ બની જાય છે અને જો દુઃખ લખ્યું છે તો મહેલ પણ સૂનો લાગે છે. ગીતામાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે પોતાના દુઃખોમાં ડૂબવાને બદલે તેમને સમજો અને આગળ વધો, કારણ કે આ જ વિકાસનો આધાર છે. કોઈની યાદમાં તડપવા કરતાં સારું છે પોતાની ઊર્જા પોતાના લક્ષ્યમાં લગાવવી અને એટલા શ્રેષ્ઠ બની જવું કે જે તમને છોડી ગયા હતા એક દિવસ તેઓ જ પછતાવા લાગે. સફળતાની રોશની દરેકને દેખાય છે, પણ એ વ્યક્તિએ કેટલા અંધકાર સહન કર્યા એ કોઈ નથી જાણતું. જો તમારા સપના પૂરા નથી થઈ રહ્યા તો માર્ગ બદલો, સિદ્ધાંત નહીં, કારણ કે વૃક્ષ પોતાની જડો નથી બદલતું, માત્ર પાંદડા ખેરવે છે.
કોઈ વ્યક્તિની મહાનતા તેના જન્મથી નહીં, પણ તેના સત્ય અને વિવેકથી નક્કી થાય છે. જીવનમાં દુઃખ તો નિશ્ચિત છે, પણ દુઃખી રહેવું કે સ્મિત કરવું એ તમારો નિર્ણય છે. સ્વાસ્થ્ય સૌથી અમૂલ્ય ભેટ છે, સંતોષ સૌથી મોટી મૂડી છે અને સારા વિચારો આપણા જીવનના સૌથી સાચા સાથી છે. મન જ બધું છે. જેવું વિચારશો તેવા બની જશો. જો આધ્યાત્મિક માર્ગ પર સાથ આપવાવાળું કોઈ નથી, તો એકલા ચાલવામાં સંકોચ ના કરો. તમે પણ પ્રેમ અને સન્માનના તેટલા જ અધિકારી છો જેટલા આ સંસારમાં બીજા લોકો છે. તમારી અંદરની અચ્છાઈને વધારો, કારણ કે તે જ બુરાઈઓને દૂર કરવાની શક્તિ રાખે છે. જે સમય વીતી ગયો તેને જવા દો અને જે આવવાનો છે તેના પર વિશ્વાસ રાખો, કારણ કે દરેક નવો દિવસ નવી સંભાવના લઈને આવે છે. વર્તમાન જ જીવનની સાચી ક્ષણ છે, કારણ કે ના ભૂતકાળ પાછો આવે છે અને ના ભવિષ્ય નિશ્ચિત હોય છે. તેથી આ જ પળમાં જીવવું સૌથી મોટી ભેટ છે. મૌન રહેવું બુદ્ધિમાની છે, પણ એવું મૌન નકામું છે જે તમારી આત્માને જ નબળી કરી દે. મૌન તમારી સૌથી મોટી શક્તિ પણ હોઈ શકે છે, જો તમે જાણો કે ક્યારે તેનો ઉપયોગ કરવો અને ક્યારે શબ્દોથી પોતાની વાત કહેવી. પ્રેમ આ સંસારનો સૌથી અનમોલ ભાવ છે, જે કિંમત વગર પણ સૌથી મોંઘો સોદો સાબિત થાય છે. જો કોઈ તમારા વિશે ખોટું બોલે તો સ્મિત કરીને પૂછો, જાણો છો શું, કે બસ મન હળવું કરી રહ્યા છો? આ સંસારમાં દેખાવ પર ના જશો, કારણ કે જે સામે દેખાય છે અવારનવાર તે જ જૂઠ હોય છે અને જે છુપાયેલું હોય છે તે જ સચ્ચાઈ. કિંમત ક્યારેય પાણીની નથી હોતી, તરસની હોય છે. સન્માન મોતનું નહીં, શ્વાસનું હોય છે. દુનિયામાં પ્રેમ તો ઘણો મળી જશે, પણ વિશ્વાસ કરવાવાળું દિલ બહુ ઓછું મળશે. મેં એવા લોકોને પણ ગરીબ જોયા છે જેમની પાસે ધન તો ઘણું છે, પણ શાંતિ જરાય નથી. સમાજ એક એવું બજાર છે જ્યાં સલાહ મફત મળે છે, પણ મદદ વ્યાજ પર. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સમય બધાને સમાન મળે છે. ફર્ક બસ એટલો છે કે કોઈ તેને સાચી દિશામાં લગાવે છે અને કોઈ ફરિયાદમાં ગુમાવી દે છે. સ્મિત કરતા રહો, કારણ કે જ્યારે તમે હસો છો ત્યારે જિંદગી પણ નમી જાય છે. ઝેર નકલી વેચાય છે, પણ જીભ અસલી ઝેર રોકે છે. જ્યારે મન કંટાળી જાય ત્યારે સૌથી સુંદર વસ્તુઓ પણ અર્થ વગરની લાગવા માંડે છે. લગાવ એ જ ઘા છે જે ક્યારેય નથી ભરાતો. માણસનો સાચો સાથી તેનું સ્વાસ્થ્ય છે. જ્યારે આ જ સાથ છોડે છે ત્યારે દરેક સંબંધ ભાર લાગવા માંડે છે. પોતાની જાતને સમય આપવો પણ જરૂરી છે, કારણ કે આપણે આપણી પહેલી જરૂરિયાત છીએ. પસ્તાવા કરતાં સારું છે કે વર્તમાનને સુધારી લો.
દીવો અને વાટ બંને સાચા હોય છે, પણ આગ કોઈ બીજાની લગાડેલી હોય છે. ગીતામાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે સંબંધો શબ્દોથી નહીં, સંવેદનાઓથી ઊંડા થાય છે અને જે વીતી રહ્યું છે તે માત્ર સમય નથી, પણ જિંદગીનું વહેતું સ્વરૂપ છે. અજીબ વાત છે, ઓપન અને ક્લોઝ શબ્દ એકબીજાથી વિરુદ્ધ છે, છતાં આપણે આપણું મન તેમની જ સામે ખોલીએ છીએ જે આપણા દિલના સૌથી નજીક હોય છે. અસલી સુખ સોનાની ચેનમાં નથી, પણ ચેનથી સૂવામાં છે. દિલ મોટું રાખો, માફ કરતા શીખો, પણ સમજ એટલી રાખો કે ફરીથી એ જ ભૂલનું પુનરાવર્તન ના કરો. જો ખરાબ આદતો સમય પર ના બદલી તો તે જ તમારી જિંદગીનો સમય બદલી નાખશે. કોઈની છાયા બનવા કરતાં સારું છે પોતાની ઓળખ બનાવવી. પોતાના એક મહેણાથી માઇલોની સફર વિખેરાઈ જાય છે. કોઈ આવતું કે જતું રહે, જિંદગી રોકાતી નથી, બસ જીવવાની રીત બદલાઈ જાય છે. આ યાત્રામાં એ જ શીખ્યું કે સહારા આપવાવાળા ઓછા છે, ધક્કો મારવાવાળા હજાર. આ જીવનમાં કોઈ પણ કાયમી હોતું નથી. સમય આવીએ બધા પોતાના ચહેરા બદલી નાખે છે. સંબંધો સાચવવા માટે ક્યારેક માણસે પોતાની જાતને તોડવી પડે છે. જીવન એવી રીતે જીવો કે જો કોઈ તમારી બુરાઈ કરે તો દુનિયા તેના પર વિશ્વાસ ના કરે. જિંદગી પ્રયોગોનું નામ છે. જેટલું અનુભવ કરશો તેટલા નિખરશો. સિમેન્ટની જેમ જીવનમાં પણ જોડાવા માટે વિનમ્ર હોવું અને ટકી રહેવા માટે દ્રઢ હોવું જરૂરી છે. શરીર મૃત્યુ પછી બળે છે, પણ જ્યારે સંબંધોમાં પ્રેમ મરી જાય ત્યારે આત્મા જીવતે જીવ બળે છે. તસવીરોમાં સ્મિત કેદ છે, પણ વાસ્તવિકતામાં ચહેરા પરથી રોશની ગાયબ છે. જે લોકો સમય જોઈને આદર કરે છે તેઓ પોતાના નથી હોતા, કારણ કે સાચું સન્માન તો એ જ છે જે દરેક પરિસ્થિતિમાં સમાન બની રહે. એટલા દુર્બળ ક્યારેય ના બનો કે કોઈ તમને તોડી દે, પરંતુ પોતાની જાતને એટલી સશક્ત બનાવો કે જે તમને તોડવાનો પ્રયત્ન કરે તે જ વિખેરાઈ જાય. પરેશાનીઓ, ચિંતા અને બેચેની ત્યારે જન્મે છે જ્યારે મનુષ્ય પોતાના માટે ઓછું અને બીજા માટે વધુ વિચારવા લાગે છે. ઈચ્છાઓ, અપેક્ષાઓ અને નખ ત્રણેયને સમયે સમયે કાપતા રહેવું જોઈએ, નહીંતર આ જીવનમાં પીડાનું કારણ બની જાય છે. દવાઓ કિંમત આપીને મળે છે, પણ દુઆઓ માત્ર કર્મ અને પ્રેમથી મળે છે. ક્યારેક સૌથી મજબૂત હાથોની પકડ પણ છૂટી જાય છે, કારણ કે સંબંધો તાકાતથી નહીં, સાચા દિલથી નિભાવવામાં આવે છે. પ્રશંસા હંમેશા વ્યક્તિત્વની હોવી જોઈએ, કારણ કે સુંદર ચહેરો થોડી પળોમાં બને છે, પણ શ્રેષ્ઠ ચરિત્ર જીવનભરની સાધનાથી તૈયાર થાય છે.
વસ્ત્ર ભલે ગમે તેટલું કિંમતી કેમ ના હોય, તે ખરાબ સ્વભાવને છુપાવી શકતું નથી. દુનિયાના વિચાર માટે પોતાની જાતને વારંવાર તોડશો તો પણ લોકો પ્રસન્ન નહીં થાય. પવન પણ અજીબ છે, ક્યારેક ઓલવાયેલી રાખને સળગાવી દે છે તો ક્યારેક સળગતા દીવાને ઓલવી નાખે છે. જો જીવનમાં ઊંચું સ્થાન મેળવવા માંગતા હો તો તમારા વિચાર ઊંચા રાખો, કારણ કે નબળા વિચાર માણસની ઉડાનને મર્યાદિત કરી દે છે. સાયલેન્ટ મોડ માત્ર મોબાઈલ માટે સારું છે, સંબંધો માટે નહીં. કુંડામાં ઉછરેલું ઝાડ લીલું તો રહે છે, પણ ક્યારેય વધી શકતું નથી. તેવી જ રીતે મર્યાદિત વિચારવાળો માણસ પણ જીવનમાં આગળ વધી શકતો નથી. બીજાની વાતોનો જવાબ ના આપવું એ નબળાઈ નથી, પણ સમજદારી છે, કારણ કે કાદવમાં પથ્થર ફેંકવાથી માત્ર છાંટા ઉડે છે, ઉકેલ નથી નીકળતો. સંબંધ અને જળ બંનેનો કોઈ રંગ નથી, છતાં બંને જીવન માટે સૌથી આવશ્યક છે. ઘણીવાર માણસ બીજાને હિંમત આપતા પોતે અંદરથી વિખેરાઈ જાય છે. જ્યારે લોકો તમારી નિંદા કરે ત્યારે પરેશાન ના થાઓ, કારણ કે આ તેમની રીત છે એ જણાવવાની કે તમે મહત્વના છો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે જીવનની યાત્રામાં ધૂળને ગુલાલ સમજી લે છે તે જ સાચા અર્થમાં જીવતા જાણે છે. કેટલાક ભોળા મિત્રોનો સાથ પણ જરૂરી છે, કારણ કે સમજદાર લોકો અવારનવાર વ્યસ્ત રહે છે. ગીતામાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે જીવનને નષ્ટ કરવાવાળા બે જ શત્રુ છે, અહંકાર અને ભ્રમ. આજે સંબંધોમાં વધતી દૂરીનું કારણ એ જ છે કે લોકો અજાણ્યાઓને અપનાવવામાં વ્યસ્ત છે અને પોતાના લોકોને નજરઅંદાજ કરી રહ્યા છે. માણસ બધું ભૂલી શકે છે, સિવાય એ પળોના જ્યારે તેને પોતાનાઓની જરૂર હતી અને તેઓ ગેરહાજર હતા. નીચે પડીને જુઓ, કોઈ હાથ નહીં લંબાવે, પણ જરા ઉડો તો બધા નીચે પાડવા તૈયાર રહેશે. શાંતિ દુનિયાની સૌથી મૂલ્યવાન સંપત્તિ છે, તેથી તેને તુચ્છ લોકોની વજહથી ના ગુમાવો. સફળતાની પથ પર અવારનવાર એકલા ચાલવું પડે છે, કારણ કે ઊંચાઈની મંઝિલ પર ભીડ નહીં, આત્મબળ સાથે હોય છે. લોકો તો તે સમયે તમારી સાથે ઊભેલા દેખાય છે જ્યારે તમે સફળતાના શિખર પર હોવ છો. સંબંધોને નિભાવવા માટે મુલાકાતો જરૂરી છે. તેમને લગાલીને ભૂલી જશો તો છોડની જેમ તે પણ સુકાઈ જ જશે. જે ઘણું બધું પ્રાપ્ત કરે છે તેઓ અવારનવાર ઘણું બધું ગુમાવે પણ છે. હસવાવાળાના ચહેરા પાછળ સૌથી વધુ આંસુ છુપાયેલા હોય છે. કહેવાય છે કે નેક દિલવાળા હંમેશા ખુશ રહે છે, પણ મારા અનુભવના નેક દિલ અવારનવાર ચોટ સહન કરીને સ્મિત કરે છે, કારણ કે તેની અપેક્ષાઓ બીજા પાસેથી સાફ વ્યવહારની હોય છે. જીવન એવું રચો કે તમારા વિશે વિચારતા જ કોઈ ઉદાસ ચહેરા પર પણ રોશની આવી જાય.
અસફળ તેઓ થાય છે જે વિચારે છે પણ પગલાં નથી ઉઠાવતા, અને તેઓ પણ જે વિચાર્યા વગર જ કૂદી પડે છે. અને અસલી બુદ્ધિશાળી એ જ છે જે જીત કે હાર બંનેમાં સંયમ જાળવી શકે. મટકા થોડા ખાલી હોય તો અવાજ આપે છે અને ભરાતા જ છલકાઈ જાય છે. તેવી જ રીતે લોકો પણ ખાલીપણામાં દેખાય અને ભરોસામાં અલગ હોય છે. કોઈની ગેરહાજરીનો અનુભવ બધાને થાય છે, પણ તેની હાજરીની કદર ભાગ્યે જ કોઈ કરે છે. આપણે બધા આપણી આદતોના બંધનમાં જકડાયેલા હોઈએ છીએ, નહીંતર સાચા અને ખોટાની સમજ બધામાં હોય છે. ઠીક છું તો આપણે કોઈને પણ કહી શકીએ છીએ, પણ પરેશાન છું બોલવા માટે કોઈ ખાસ જોઈએ. બદલામાં જે કંઈ નથી મળ્યું તે પણ જીવનનો મોટો પાઠ છે. તે લોકો જે કહે છે કે જિંદગી વેચાતી નથી, કદાચ દવાઓની એ લાંબી લાઈનોને નથી જાણતા. આજે રાવણ અવારનવાર દિલોમાં રહે છે અને રામ માત્ર મંદિરોમાં. આવા યુગમાં જ્યારે કોઈ ભરોસો તોડે છે તો તેને દિલથી શુક્રિયા કહેવું જોઈએ, કારણ કે તેણે શીખવી દીધું કે ભરોસો વિચારીને કરવો જોઈએ. જે તમે કમાઈ શકો છો તેને માંગીને તમારી કિંમત ના ઘટાડો. જ્યારે ખિસ્સામાં પૈસા હશે તો દુનિયા તમારી કદર જોશે, અને જ્યારે નહીં હોય તો દુનિયા તમને તમારી ઓકાત બતાવશે. એક કઠોર સત્ય યાદ રાખો, જે હંમેશા તમારા માટે હાજર રહેશે તે ક્યારે તમારી અસલી કિંમત નહીં સમજે. અરીસો અને સંબંધ બંને નાજુક છે. ફર્ક બસ એટલો કે અરીસો ભૂલથી તૂટે છે અને સંબંધ ગેરસમજથી. દુનિયા માત્ર તેમનું જ હાલચાલ પૂછે છે જે પહેલાંથી જ હસતા ખુશ રહેતા હોય છે. જે દુઃખમાં છે તેમના નંબર પણ ક્યાંક ખોવાઈ જાય છે. હસવાવાળાની સંગત અત્તરની દુકાન જેવી હોય છે, કંઈ ના ખરીદો તો પણ મન મહેકી ઉઠે છે. આ નાદાની પણ અજીબ છે કે અંધારું દિલમાં છે અને દીવા મંદિરોમાં બળે છે. કર્મનો પ્રહાર એટલો શક્તિશાળી હોય છે કે ભેગું થયેલું પુણ્ય ક્યારે ઘટી જાય ખબર પણ નથી પડતી. પુણ્ય ખૂટી જવાથી સમર્થ રાજા પણ ભીખ માંગવા પહોંચી શકે છે. તેથી ક્યારેય કોઈની આત્માને છળથી ચોટ ના પહોંચાડો. જો કોઈ સારું લાગે તો વાત કરી લો, પણ તેના પર નિર્ભર ના બનો. પોતાના સિદ્ધાંતો વિરુદ્ધ આખી જિંદગી જીવી લેવી શક્ય છે, પણ પોતાની જાત વિરુદ્ધ એક પળ પણ બરદાશ્ત ના થવું જોઈએ. સૌથી ભારે ભાર ખાલી ખિસ્સાનો હોય છે, તે ચાલવું પણ મુશ્કેલ કરી દે છે. કોઈ ઝાડના કપાવાની વાર્તા ત્યારે ના હોત જો કુહાડીની પાછળ લાકડાનો ભાગ ના હોત.
મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાચે જ પરખ એ જ છે જે કઠિન સમયમાં સામે આવે છે. અને ગીતામાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે આપણા કર્મો અને આપણી વિચારધારા જ આપણા ભાગ્યનું નિર્ધારણ કરે છે. તેથી વિચાર ઊંચા રાખો, કર્મ સાચા કરો અને સંબંધોની કિંમત સમજીને નિભાવો. મિત્રો, આજની આ કથા કેવી લાગી? કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.